ગરુડ ને ફ્રોડ થતો ને વીજળીના છે ને છમકારા બોલતા, છમકારા. પાણી પાણી આ બધું અડધી ચલવી છે. શું થાય?
વીજળી ને એવું થાય.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે. સવાર સવારમાં ભાઈ છે ને ઊભા થઈ ગયા ને અત્યારે છે ને એક વસ્તુ જોવા મળ્યું છે, કારણ કે 3 દિવસ થયા એક જ ધારો વરસાદ પડતો, અત્યારે છે ને તડકો જોવા મળ્યો. જો તડકો, કારણ કે છે ને સવારમાં છે ને તડકો નીકળ્યો છે, તો હવે છે ને એમ શું કે હવે વરસાદ જાય એમ. અગર તો અત્યારે લગન છે ને બધું ડોહું ડોહાટ જ હતું, આમ નીકળ્યું વાદળું ને વાદળું જ, કાંઈ દીત નહોતો જોવા મળતો. અત્યારે છે ને એમાં જો ઢીંગુબેનને છે ને મસ્ત મસ્ત ભાઈ સ્નાન કરાવ્યું છે ને હું થાય જો ઢીંગુબેન, ઢીંગુબેન હેનથી નહીં રહી,
દૂધથી.
દૂધથી નહીં રહી, દૂધથી. રાતની છે ને આને ભાઈ બીક લાગતી, બહુ લાગતી. કેટલો વરસાદ આવ્યો?
બહુ જ.
રાત બંધ આવ્યો કે રાતના 10 વાગે છે ને વરસાદ આવ્યો ને એની વાત જવા ગયો, કારણ કે છે ને એટલો વરસાદ આવ્યો, એટલો વરસાદ આવ્યો, કારણ કે પાણી છે ને ત્યાં લગન ભર્યું, ખબર? અહીં લગન, અહીં લગન છે ને પાણી ભર્યું ને આમાં છે ને ડેબો ડેબ ગોઠણે ગોઠણે પાણી હતું. બાકી છે ને આપણે ભૂંગળું અહીં છે ને કવાની અંદર મેકેલું છે ને, તો આ ભૂંગળું છે ને આખું ભરાઈને જતો હોય. જો આવડા ભૂંગળું છે ને કવાની અંદર છે ને આખે આખો બંબો જતો ને એટલો વરસાદ આવતો હો, કારણ કે કેળા બાજુ હું જોવા ગયો ને તો કેળો છે ને ડેબો ડેબ ભર્યો હતો આવડો. કાબા કેટલો વરસાદ આવ્યો?
બહુ આવ્યો ભાઈ, બહુ વરસાદ આવ્યો,
હે બહુ આવ્યો, કારણ કે રાતની બીકે એટલી લાગતી કોની,
બીકે લાગતી હતી.
કારણ કે છે ને ગરુડ ને ફ્રોડ થતો ને વીજળીના છે ને છમકારા બોલતા, છમકારા, એટલે છે ને બીક લાગતી. ને આ કેડે છે ને હું રાતનો બત્તી કરવા આવ્યો ને તો છે ને અહીં લગન પાણી જતું હતું, અહીં લગન જો આ બધું છે ને એટલે લગન પાણી હતું, અહીં લગન આ ડેબો ડેબ ભર્યો, કારણ કે અત્યારે છે ને તરીકો નીકળી ગયો ને એના કારણે છે ને આ બધું વાહ રહી ગયું છે. બાકી રાતનો ભાઈ વરસાદ આવ્યો, આવો વાળો આવ્યો, કારણ કે છે ને એટલો વરસાદ છે ને આ વાવણીનો એટલો સમય છે ને એની અંદર એટલો વરસાદ નહોતો પીડ્યો, એટલો વરસાદ પીડ્યો. કા વાવણીમાં જોયો એટલો વરસાદ?
નહીં.
એટલો વરસાદ પીડ્યો, કારણ કે વાવણીમાં છે ને એટલો વરસાદ નહોતો. અત્યારે છે ને આમ ગણો ને તો હું નીણ ને એવું બધું તડકો નીકળે ને તે ખોલવા ગયો તો નીણને છે ને અત્યારે વાત કરો, કારણ કે એક ઠેકાણે છે ને સાયર હતી એ તો બધી પલળી ગયેલી છે. બાકી અહીંયા છે ને આપણે માંડવીનું જે પાલો આવે ને સારોલું ને એવું એ બધું પલળી ગયું છે ને હેમર ને એવું ઢાંક્યું હોય તો ખરું, પણ તો એની અંદર છે ને પાણી ગયું ને એ બધું પલળી ગયું છે. હું તમને છે ને પછી દેખાડું, કારણ કે અત્યારે છે ને મારે જવું છે ગામમાં, કારણ કે આપણે તારવાળી વાડી છે ને એના ઝટકા મશીન છે ને એ ઝટકા મશીન છે ને પાવર નથી કાઢતો, એટલે છે ને એ રિપેર કરાવવા જવું છે. ને આપણે છે ને ભાઈ ઘડિયાળ આપણે ઘેરે છે ને કેદું ફૂટી ગઈ છે, તો એક ઘડિયાળ છે ને ખોટકાઈ ગયેલી છે, તો એ છે ને રિપેર કરાવવાની છે. જરી આવડે આ ઘડિયાળ આ છે ને રિપેર કરાવતા આવું ને ઝટકા મશીન રિપેર કરાવતા આવું, એટલે છે ને વાંધો ન આવે. હા,
એમાં ટાઈમ કેમ જોવાનો?
હે આ જેદું નહીં તેદુની ઘડિયાળ બેન ને બેન દે.
એમાં ટાઈમ.
આ છે ને સારોલા ઢેગલો છે, આમ જો આમ બધે પાણી થઈ જઈને હાવ ઢેગલો છે ને બેસી ગયો, હાવ ઝૂકી ગયો છે, કારણ કે હા છે ને બધું બગડી ગયું. આ લેબા થઈ ગયા, હવે હાવ આવું થઈ ગયું સારું. બાકી આ બાજુ થોડુંક કોરું છે ને આ બધા પોળા ને બોળા ને એવું બધું ઢાંક્યું છે, કારણ કે ચાલુ વરસાદમાં છે ને કાગળ લાટ બધું પીડ્યું, પણ એ છે ને ઢાંકવાનું ફેર રહેવા નહોતી દીધી. ને આ સેમરનો છે ને ગંજી મોટી જબર હતી, એ અત્યારે છે ને પાણી થઈને હા બેસી ગઈ, કારણ કે એમાં છે ને આ તાલપત્રી ઢાંકેલી હતી, ઓલો તાપડો ઢાંકેલો હતો, તો એ છે ને બધું પલળી ગયો છે, કારણ કે અંદર ખાડો પડી ગયો, પાણી ભરાણું કે એના કારણે. જો આ ખાડો પડી ગયો, કેવું બધું થઈ ગયું. આમાં જો પાણી પાણી આ બધું નિરાંતે બધું ખોલવું પડશે. આ જરીક વાહરે કે આ ખેતર તો એની અંદર છે ને બહાર ગયેલું હોય ને તો પોળી કરી હોય ને તો વાંધો ન આવે, બાકી અત્યારે આ બધું છે ને હા બગડી ગયું છે. ફેમિલી તો આ છે ને મિશન છે, આ મિશન છે ને ભાઈ પાવર નથી કાઢતું, એટલે છે ને રિપેર કરાવવા લઈ જવાનું છે. આ મિશન છે ને આપણે લીધેલું હતું 18,000નું, 18,000નું લીધેલું હતું ફેલ માસ્ટરનું. 4-5 વર્ષ 2-3 વાર તો રિપેર કરાવ્યું છે, પણ હણમાં લગ્ન હરખું હાલતું હતી, પણ અત્યારે છે ને પાવર કાઢતું નથી, એટલા માટે છે ને રિપેર કરાવવા લઈ જવું છે. ફેમિલી તો ઘડિયાળે રિપેર કરી નાખી ને ઝટકા મશીને રિપેર કરી નાખ્યું. કાં ભાઈ? હે હા ભાઈ સલું થાય પછી ખબર પડે કે રિપેર કર્યું ને સલું થઈ ગયું છે એમ. તો પહેલાં છે ને ફટાફટ છે ને આને ફિટ કરી દઈએ. ઘડિયાળ ભાઈ છે ને સલું થઈ ગયું છે. જો 28 તારીખ 10મો મહિનો 2025, વાગ્યા છે 4:35, વાર છે મંગળવાર. Ready? Okay okay ready?
હા, Ready.
હા એમ, કારણ કે છે ને ભાઈ ઘડિયાળ વગરનો છે ને મેળ આવતો નહોતો, કારણ કે છે ને ઘડીએ ઘડીએ છે ને અહીંયા જવાઈ જતો, કારણ કે ના છે ને ઘડિયાળ હતી પણ એ ભાંગી ગઈ છે. તો હું કહું મોટી ઘડિયાળ રિપેર કરી નાખું ને મોવા દે ને તેવા નનકી ઘડિયાળ પાસે લેતા આવી, પણ મારા બાને છે ને પછી આ ઘડિયાળમાં ન ખબર પડે, એટલે એના માટે છે ને નનકી ઘડિયાળ લાવવી પડે. તો ગમે તે મોવે જાય ને તેથી પાછો લેતા આવી. એમ ઝટકા મશીન છે ને એ લગાવી દીધું છે. હવે છે ને ભાઈ પાવર કાઢે, પણ બેટરી છે ને ફોડમાં દેખાડે છે, લો બેટરી બતાવે છે. પણ હાલમાં છે ને વાતાવરણ એવું હતું એટલે તડકો ન નીકળે, એટલે હે કે ચાર્જિંગ ન શું હોય. બાકી હવે છે ને તડકો નીકળશે એટલે ચાર્જિંગ થઈ જાય છે. બાકી અત્યારે જાય ઘેરે. ફેમિલી આપણે આ ઘડિયાળ છે ને રિપેર કરાવી, હજી 1 કલાક છે તો પાછી છે ને બંધ થઈ ગઈ. હવે શું કરવાનું? આ પાછી હજી રિપેર કરાવીને લાવ્યા છે તો બંધ થઈ ગઈ, પાવર નહીં આવતો. અહીં પીને નાખેલી છે પણ પાવર નહીં આવતો હવે, કારણ કે હજી છે ને ટેમ મેળવીને સોટાડી તા બંધ થઈ ગઈ. તો હવે લોચાવાળો રહી ગયો, હવે શું કરવાનું? હે શું કરવાનું?
મને પાછી યાદ કહેતા.
શું કરવાનું? સારી કરાવી આવવાની.
હારી કરાવવી પડે કે હારી કરી દે?
કરી ન દે.
હવે ભાઈ એને આપણે હમણાં છે ને ચેક કરીને આપણને દીધી હોય, પણ તોય હવે જાય. ફેમિલી આ છે ને ઘડિયાળે ભાઈ છે ને ધંધે લગાડી દીધા, કારણ કે છે ને રિપેર કરી કે પાછી તે દુકાનવાળાને ભરોસો ઉડી જાવ કે હવે આ રિપેર થાય કે નહીં થાય એમ. પણ તોય ભાઈ છે ને આપણે ભાઈ ગારા તે પાછી રિપેર કરી નાખી છે. પણ હવે પાછી અહીંયા પગી છે તો હવે પાછા છે ને સલું કરી પછી ખબર પડે, કારણ કે દુકાને એવું કરતી છે, કારણ કે ઘણી વાર છે ને બંધ થઈ જતી, ઘણી વાર સલું થતી છે. પણ પાછી તોય છે ને રિપેર કરી છે ને સલું કરીને ભાઈ પાસે આખલે આપણને આપી છે. પણ પછી કંઈ નક્કી ન કહેવાય, પાછી સોટાડીએ ને પાછી તો બંધ થઈ જાય ને તો લોચાવાળી થવાની છે. કેમ લાગે કુરજીભાઈ?
નક્કી ન હોય આમાં કઈ.
નક્કી ન કહેવાય એમ?
તો
તને કેમ લાગે?
મને તો શું ખબર, મેં તો જોઈ ને ક્યારે.
જોઈ ને. ચલો ભાઈ કેમ લાગે?
સારી થઈ જાય.
હે હારી હે?
ચાલુ થઈ જાય, ચાલુ થઈ જાય.
હું કહો બા? ચાલુ થઈ જાય, કારણ કે ભાઈ છે ને એ દુકાનવાળા ભાઈને ભરોસો ઉડી ગયો. મેં એમ કીધું ભાઈ તો નો રિપેર થાય એમ હોય તો પછી હકલી લ્યો, બાકી વધારે મહેનત ન કરવાની હોય. પણ એ ભાઈ છે ને 1 કલાક તો મહેનત કરી, પણ તોય છેલ્લે દાદા આપણા ભાઈ ઘારા એ ભાઈને છે ને વિશ્વાસ ઉડી ગયો ને ભાઈ છે ને ટાપ પડી કે તો પછી છેલ્લું થઈ ગયું. હું કહું ભાઈ બહુ કહેવાય, એ દુકાનવાળા ભાઈએ કહેતા કે ભાઈ બહુ કહેવાય, સલું થઈ ગઈ એમ, હકર મને એ કે વિશ્વાસ નહોતો. પણ હવે છે ને આપણે ચેક કરી લઈ, કારણ કે બોર્ડમાં સડાવી ભાઈ જરૂર બોર્ડ તો સડાવી. આ હું જો અડધી સલું છે, અડધી સલું છે. જો આખલે પાછી ઊંધી સલું છે, આનું શું કરવાનું? હે ફેમિલી તો બોર્ડ બદલાવ્યું ને તો પાછી તો આખી સલું થઈ ગઈ, બધી વસ્તુ પરફેક્ટ આવી ગઈ. ને ઓલા પણ બોર્ડ એમાં આપણે ફિટ કરીને તો ના પાછી હરખી નહીં આવતી. એટલે આ છે ને બધું વિચિત્ર થઈ ગયું, વિચિત્ર. બાકી સલું થઈ ગઈ છે અહીંયા ને ઓલા પણ આપણે ઓલા બોર્ડમાં ભરાવીને તો હે ને અડધા આંકડા દેખાડે છે એમ હે. ઢીંગુ આ ઘડિયાળ તો હરખી હાલતી નહીં, એનું શું કરવાનું ઢીંગુ? હે કેમ લાગે હરખી હાલ છે?
મને શું ખબર હોય.
હે ઢીંગુ હરખી હાલ છે ઢીંગુ? ચલો હરખી હાલ છે. હા જલુભાઈ તો હા પાડે છે.
હાલે તેને હાલ છે કે?
હાલ છે, હાલ છે, હાલ છે, હાલ છે, હાલ છે.
હા.
ફેમિલી ફાઇનલી ભાઈ છે ને હરખી થઈ ગઈ છે ને સોટી ગઈ છે. ને હવે ભાઈ છે ને આ કેટલો સમય હાલે એનું કઈ નક્કી નહીં. અત્યારે તો ભાઈ હાલતી કરી નાખી છે, હરખી સોટી ગઈ છે. હવે છે ને પાછો અહીં પાવર આવવા માંડ્યો એટલે છે ને હાલતી થઈ ગઈ. હવે છે ને આને છે ને હકલી મેકી દેવાની હતી, કારણ કે ભરા દીધા તો આમથી બંધ જ પીડી. આ જેદું આવી ને તેદું નાને કોઈ જોઈ નહીં, જોઈ તે ઘડિયાળી.
હું આવી તેવા બેન હતી હો. હા હા એમ અત્યારે હારી કરાવી, નકર મારું નામ આવતે.
હા બંધ હતી, અત્યારે હારી કર્યા કે નહીં? અરે અત્યારે લગન બંધ જ હતી યાર.
હા પણ હું આવી તેવા બેન જ હતી.
હા હા, કારણ કે એક છે ને વરાદી ઉપર થઈ ગયું તે દુન એમને એમને બેન છે.
એ પહેલાં હે ને એકવાર લેટનો ઝોટો આવી ગયો ને મોટો જબર, તે દી હે ને 5-6 ગલોપ બળી ગયા, 2 થી 3 પંખા બળી ગયા, એવું બધું થઈ ગયું. એટલે માટે છે ને બધું બળી ગયેલું હતું. પણ પછી છે ને ઘડિયાળ રિપેર નહોતી કરાવી, પણ આખલે છે ને હું કહું ઝટકા મશીન રિપેર કરાવવા જાઉં કે, એટલે માટે હું કહું રિપેર કરાવીને લેતા આવું. તા હણમાં હણમાં છે ને 2 વાર રિપેર કરાવવા લીધા પડી, કારણ કે ધંધે લગાડી દીધા ઘડિયારે, ફૂલે ફૂલ ધંધે લગાડી દીધા. તો ભાઈ અત્યારે છે ને તોય વાળો ટેમે છે ને સારી થઈ ગઈ એટલે સારું કહેવાય, કારણ કે અત્યારે છે ને ગામમાં હારતી થવા માંડી છે, અત્યારે સારી છે. કાંઈ નહીં ભાઈ, અત્યારે છે ને જમી લઈએ. હાલો
હાલો.
ફેમિલી, તો અત્યારે બની ગયું છે ગવારનું શાક ને રોટલા. પણ રોટલા છે ને જરીક ભાઈ આમાં ડાક પડી ગયેલા છે, કઈ બનાવ્યા હે?
મેં.
હા, આમાં ધાન નહીં દીધું હોય કેમ લાગે? હે બા, નજર બી જાય છે એવું લાગે. થોડી રોતી તો
નહીં, પણ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું, કારણ કે છે ને ભાઈ રોટલો છે ને સુલે મેકીને હકે ભી આવે એટલે હે ને બળી જાય. કાં
પરાણે કરે તો એવા થાય ને.
હે હો
ના પાડી તો રોટલા કર્યા તો એવા થાય ને.
એને ભાઈ હવે છે ને એને ધંધે લગાડવું પડશે. એને છે ને ના પાડે ને તો એને નીકળ્યું છે ને કામ કામ ને કામ જ થી. એને છે ને મારે કાલે છે ને કપા વીણવા લીધ આવીએ. આવું ને હે આવું. હવે સાનું મનું બે આવવાનું હોય ઘેરે, પણ એ છે ને ભાઈ બેહી નહીં શકતી.
હવે ને
તો પછી ને અત્યારે જમી લઈ ગવાનું શાક. ફેમિલી તો ખાઈ પીને ડાયરેક્ટ છે ને આવી ગયા આપણે. સવારમાં જે પૂળા ખોળેલા હતા ને ગંજી ને એવું બધું, તો ઢાંકવા માટે આવી ગયા. તો આ બધું ઢાંક્યું છે અત્યારે ને આને માથે છે ને હવે પાછું કાગળ ઢાંકવું છે, કારણ કે તડકો નીકળો હાથ આખો દી એટલે તપાવી દીધું. ને અત્યારે તો છે ને વીજળીના હબાકા ને એવું બધું થાય છે, એટલે રાતનો પાછો આવવાનો છે, એટલા માટે છે ને આ બધું સરખું કર્યો છે. તો આમાં ઢાળ પાડ્યો આખલે પસાડે બે પાણી દડી દે એ બાજુ સરખો. ને હવે છે ને કાગળ ઢાંકી દેવાનું. શું થાય?
અરુડે વરસાદ, વીજળી થાય બધી આમ આમ બધી.
વરસાદ દરોડે. હા, અત્યારે છે ને બધી બાજુ છે ને હરોળ ફરોડ થાય ને ફૂલે ફૂલ છે ને વીજળી થાય છે. ને અમારા ભાઈ તો હુઈ ગયા તો અહીંયા ક્યાં અહીંયા હુઈ ગયા તો હે. અત્યારે છે ને ફૂલે ફૂલ અંધેરેલો છે ને આમ બહાર તમે જોવો ને તો ભડાકા કડાકા થાય. આ ભાઈ જો અત્યારે બહાર ઊભા.
હા, વીજળી ને એવું થાય.
શું થાય આમાં? તો વીજળી થતી હોય ને તો તમને બતાવું.
આમલી અંધારેલો છે આમ.
આ બાજુ અંધેરેલો છે, આગળ આ બાજુ થતી, આગળ છે ને એ બાજુ ઉજળી થતી ને.
હા.
બાકી ભાઈ હરોળ ને ફરોડ થાય છે, ન આવે તો વધારે સારું, બાકી આવશે તો કંઈ આપણા હાથમાં તો કંઈ છે નહીં. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.